નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ Gyan Yatra યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નવ એક બે હજાર પચીસના રોજ જે રનિંગ છે એમાં ગ્રાઉન્ડ કેવું રહ્યું છે અને કયા કેટલા ઉમેદવારો પાસ થયા છે અને જે અપડેટ મળ્યા છે એ આપણે અહીં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયોમાં બન્યા રહીજો. હવે વાત કરીએ મિત્રો સૌ પ્રથમ જૂનાગઢની, તો જૂનાગઢના પ્રથમ બેન્ચમાં મિત્રો બસોમાંથી એકસો અઠ્યાવીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા. અને બીજી જે અપડેટ છે એ ખેડામાં બીજા રાઉન્ડમાં બસોમાંથી છપ્પન જેટલા પાસ થયા હતા અને ખેડામાં પહેલા રાઉન્ડમાં બસોમાંથી સો જેટલા પાસ થયા હતા. હવે હિંમતનગરની વાત કરીએ તો ગ્રાઉન્ડ પહેલાં કરતાં વધારે સારું છે, તેમજ સ્ટાફ જે છે તે બહુ સપોર્ટિવ છે. પહેલી ટુકડીમાં બસો સ્ટુડન્ટ દોડાવ્યા હતા, જેમાંથી સો જેવા પાસ થયા હતા અને ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે. રનિંગ ટાઈમ ગમે તે લખેલો હોય પણ વહેલા તે પહેલાં દોડાવી નાખે છે. પહેલી ટુકડી છ પંદર મિનિટે દોડવાનું ચાલુ થઈ ગયું હતું. હવે વાત કરીએ ગોધરા ગ્રાઉન્ડની, તો તેમાં મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે ગ્રાઉન્ડ પાસનો રેશિયો ઘટી ગયો છે. ત્રીજી બેન્ચમાં ચાલીસથી પિસ્તાલીસ ટકા જ માંડ માંડ પાસ થયા છે અને ઠંડી અને પવન પણ નડે છે. આ ગ્રાઉન્ડમાં રનિંગ કરવા માટે ગ્રાઉન્ડ લાસ્ટ યર કરતાં થોડું હાર્ડ છે. અને મિત્રો ગોધરા ગ્રાઉન્ડમાં ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પહેલાં પહેલા રાઉન્ડમાં બસોમાંથી ઓગણએંસી રનિંગમાં પાસ અને બે જણા હાઇટમાં ફેલ થયા હતા, એટલે ટોટલ સિત્યોતેર જેટલા ફાઇનલ પાસ થયા છે. ત્યારબાદ વાત કરીએ મહેસાણા ગ્રાઉન્ડની. હવે વાત કરીએ મહેસાણા ગ્રાઉન્ડની, તો મહેસાણા ગ્રાઉન્ડમાં એન્ટ્રી પાંચ વાગ્યાથી જ શરૂ થઈ ગઈ હતી અને છ વાગ્યે કેન્ડિડેટને ખુલ્લા સાત વાગ્યાને લઈ લેવાય છે. જે ઉમેદવારો છ વાગ્યાનો ટાઈમ હોય અને જો મોડા આવે તો તેને સાત વાગ્યે પણ લઈ લે છે. ફર્સ્ટ રાઉન્ડ છ ને બારે ચાલુ કરી દીધો હતો, છ ને ચાલીસે રનિંગ પૂરું થઈ ગયું હતું, પણ જે એજન્સી છે એ નવ ને પંદરે રિઝલ્ટ આવ્યું હતું. ગ્રાઉન્ડમાં તેર રાઉન્ડ છે, પણ બહુ સારું ગ્રાઉન્ડ છે. મિત્રો મહેસાણાની ગ્રાઉન્ડની વાત કરીએ ત્યારબાદ જૂનાગઢમાં ત્રીજી શિફ્ટમાં બસોમાંથી ફક્ત અઠ્ઠાણું જેવા સ્ટુડન્ટ જ પાસ થયા હતા અને ગાંધીનગર પહેલી બેન્ચમાં બસોમાંથી સો જ પાસ થયા હતા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો પહેલી બેચમાં બસોમાંથી એંસી બહેનો જ પાસ થઈ હતી અને નડિયાદમાં બસોમાંથી ચોર્યાસી જ પાસ થયા હતા અને રાજકોટમાં પહેલી બેચમાં બસોમાંથી નેવું પાસ થયા હતા. ત્યારબાદ સુરતમાં બીજી બેચમાં બસોમાંથી અઠ્યાસી પાસ થયા હતા. તો આ પ્રમાણે કંઈક અપડેટ હતી.